ઓમ નમો નારાયણ જય શ્રી કૃષ્ણ મિત્રો ભક્તિમાર ચેનલમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો કવચ પાઠ કરતાં પહેલાં ભગવાન વિષ્ણુ નારાયણ શ્રી શ્રીહરિ તેમજ સર્વ દેવોને વિશ્વ શાંતિ અને આત્મશુદ્ધિ માટે પ્રાર્થના કરી શ્રેષ્ઠ ગણાય છે તો આપણે આપણા પરિવાર માટે તેમજ વિશ્વ કલ્યાણ માટે શ્રીહરિને પહેલાં પ્રાર્થના કરીશું પછી આપણે સંપૂર્ણ નારાયણ કવચનો પાઠ સાંભળીશું અથવા તો કરીશું પ્રાર્થના હે પરમ નારાયણ અનંત આદિ વાસુદેવ હે જગતના પાલનહાર ધર્મના રક્ષક આજે હું આપની શરણ આવી ભય મુક્તિ શાંતિ અને શુદ્ધિ માટે હું મારા મન વાણી અને કર્મથી આપની આરાધના કરું છું હે દયાના સાગર હે કરુણા નિધાન અમારી ભૂલચૂકને માફ કરી અમારું રક્ષણ કરો આજનો નારાયણ કવચ પાઠ કેવળ માળા માટે નહીં પરંતુ સંસારના સર્વ જીવોના કલ્યાણ શાંતિ અને પરમ શ્રેય માટે હું કરું છું હે હરિ મારી આંતરિક અને બાહ્ય દુઃખોને નાશ કરો મને સતપથ પર ચલાવો અને મારું મન હંમેશા આપના ચરણોમાં અડગ રહે એવી પરમ કૃપા કરો ઓમ નમો નારાયણ તો મિત્રો હવે આપણે નારાયણ કવચનો પાઠ સંપૂર્ણ સાંભળીશું એ પહેલાં તમે જો પ્રથમવાર આ નારાયણ કવચ સાંભળી રહ્યા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટની અંદર જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં શ્રી નારાયણ કવચ શ્રીમદ ભાગવતના છઠ્ઠા સ્કંદના આઠમા અધ્યાયમાં શ્રી નારાયણ કવચ ત્વષ્ટા ઋષિના પુત્ર વિશ્વરૂપ ઇન્દ્રને કહે છે વિશ્વરૂપ કહે છે જ્યારે ભયનો સમય પાસે આવ્યો હોય ત્યારે મનુષ્ય હાથ પગ ધોઈ આચમન કરી ઉત્તર દિશા તરફ મુખ રાખી નારાયણ કવચનો પાઠ કરવો જોઈએ જ્યારે ભય આવે ત્યારે શ્રી નારાયણરૂપ નામનું બક્તર આપણે ધારણ કરવું જોઈએ તો આ પ્રમાણે છે મિત્રો નારાયણ કવચનો પાઠ જે આપણે સંપૂર્ણ હવે સાંભળીશું ગરુડની પીઠ ઉપર ચરણ કમળ ધારણ કરનારા આઠ સિદ્ધિઓવાળા આઠ બાહુઓવાળા અને તે આઠ બાહુઓ વિશે શંખ ચક્ર ઢાલ ગદા બાણ ધનુષ તથા ધારણ કરનારા મારી સર્વ પ્રકારે રક્ષા કરો જળમાં મત્સ્ય અવતાર ધારી જલતંતુઓથી તથા વરુણના પાસથી મારી રક્ષા કરો માયાથી બટુક બનેલા વામનજી સ્થળમાં મારી રક્ષા કરો શ્રી વિશ્વરૂપ ત્રિવિક્રમ ભગવાન આકાશમાં મારી રક્ષા કરો જેના અઠાશ્યથી દિશાઓ ગાજી ઉઠી હતી અને ગર્ભિણીઓના ગર્ભ પડી ગયા હતા તેવા નૃસિંહ ભગવાન દુર્ગ વન અને યુદ્ધ ભૂમિમાં મારી રક્ષા કરો પોતાની દાટથી પાતાળમાંથી પૃથ્વીનો ઉદ્ધાર કરનાર ભગવાન યજ્ઞ મૂર્તિ વરાહ માર્ગમાં મારી રક્ષા કરો પરશુરામ પર્વતોના શિખરોમાં મારી રક્ષા કરો અને ભરતના મોટા ભાઈ રામ ભગવાન તથા લક્ષ્મણ પ્રવાસમાં અમારી રક્ષા કરો ઉગ્ર ધર્મ અને પ્રમાદથી નારાયણ ભગવાન મારી રક્ષા કરો નિંદાથી નર ભગવાન અને યોગ ભ્રષ્ટ થતાં યોગેશ્વર દત્તાત્રેય ભગવાન મારી રક્ષા કરો ત્રણેય ગુણોના સ્વામી ભગવાન કપિલ કર્મ બંધનથી મારી રક્ષા કરો સનંત કુમાર કામદેવથી મારી રક્ષા કરો હૈ ગ્રીહ ભગવાન રસ્તામાં જતા દેવોને પ્રણામ ન કરવા રૂપી અપરાધમાંથી મારી રક્ષા કરો દેવર્ષિ શ્રેષ્ઠ મુનિ નારદ ભગવાન ભગવાનની પૂજામાં જે કોઈ વિઘ્ન નડે તેનાથી મારી રક્ષા કરો અને કૂર્મ અવતાર શ્રી હરિ સર્વ પ્રકારના નરકમાંથી મારી રક્ષા કરો અયોગ્ય ખોરાક ખાવાથી ભગવાન ધન્વત્રી મારી રક્ષા કરો જીતેન્દ્રિય ભગવાન ઋષભદેવ કામ ક્રોધ આદિના ભયમાંથી મારી રક્ષા કરો અવતારી ભગવાન લોક અપવાદથી મારી રક્ષા કરો બલભદ્ર ભગવાન મનુષ્ય તરફથી થનારા ઉપદ્રવોમાંથી મારી રક્ષા કરો અને ક્રોધાવેશ સર્પગણોથી શેષ ભગવાન મારી રક્ષા કરો ભગવાન વેદ વ્યાસ અજ્ઞાનથી મારી રક્ષા કરો પાખંડીઓના ટોળામાંથી ભગવાન બુદ્ધ મારી રક્ષા કરો ધર્મની રક્ષા કરવા માટે અવતાર લેનાર ભગવાન કલકી કાળના મૂળરૂપ કળિયુગથી મારી રક્ષા કરો હે કેશવ ભગવાન પ્રભાતમો કદાથી મારી રક્ષા કરો વેણુધર ભગવાન ગોવિંદ આ સંકટ કાળમાં મારી રક્ષા કરો ઉદાત શક્તિ નારાયણ ભગવાન પ્રાહન કાળમાં મારી રક્ષા કરો અને ચક્રધારી ભગવાન વિષ્ણુ મધ્યાન કાળમાં મારી રક્ષા કરો મધુદૈત્યને મારનારા ઉગ્ર ધનુરધારી ભગવાન વિષ્ણુ ત્રીજા પહોરમાં મારી રક્ષા કરો બ્રહ્મા વિષ્ણુ અને રુદ્ર એ ત્રણ મૂર્તિ ભગવાન માધવ સાય કાળમાં મારી રક્ષા કરો ઇન્દ્રિયોના સ્વામી ઋષિકેશ ભગવાન પ્રદોષ કાળમાં મારી રક્ષા કરો પદ્મનાભ ભગવાન કેવળ એક અર્ધ રાત થી પહેલાના કાળમાં અને અર્ધ રાત્રે મારી રક્ષા કરો શ્રી ધારી ભગવાન એવા ઈશ શ્રી વિષ્ણુ પાછલી રાતે મારી રક્ષા કરો તલવાર ધારી ભગવાન જનાર્દન મળસકામાં મારી રક્ષા કરો દામોદર ભગવાન સંપૂર્ણ સંધ્યાઓમાંથી મારી રક્ષા કરો કાળમૂર્તિ ભગવાન વિશ્વેશ્વર સૂર્યોદય પહેલાના કાળમાં મારી રક્ષા કરો હે પ્રલય સમયના અગ્નિ જેવી તીક્ષ્ણ ધારવાળા ચક્ર વાયુવાળા અગ્નિથી જેમ સૂકું ઘાસ બળીને ભસ્મ થાય તેમ અમારી શત્રુ સેનાને ભસ્મ કર હે વ્રજના જેવા તીક્ષ્ણ સ્પર્શવાળા તણખાવથી ભરેલી ગદા તમે ભગવાનને પ્રિય છો તમે કુષ્માંડ યક્ષ રાક્ષસ ભૂત તથા ગ્રહોનો ભૂકો કરી નાખો તથા શત્રુઓના ચૂરે ચૂરા કરી નાખો હે પંચજન્ય શંખરાજ શ્રી કૃષ્ણ ભગવાન તમને ફૂંકીને ભયંકર શબ્દ નાદ કરે છે અને તેનાથી શત્રુઓના હૃદય કંપે છે હે પંચજન્ય શંખરાજ તમે રાક્ષસો પ્રમથો પ્રેતગણ માતૃકા ગણ પિચાસ બ્રહ્મ રાક્ષસ તથા બીજા ઘોર દ્રષ્ટિવાળાઓને નસાડી મૂકો હે તીક્ષ્ણ ધારવાળી તલવાર તમે ભગવાનના હસ્ત દ્વારા પ્રેરણાઈ મારા શત્રુઓના સૈન્યને કાપી હે ચંદ્ર જેવા મંડળ સમાન તમે શત્રુઓની આંખોને ઢાંકી દો તથા પાપી નજરવાળાઓની પાપ પાપદ્રષ્ટિને હરી લો અમને ગ્રહોથી કેતુઓથી મનુષ્યોથી સર્પોથી દાઢવાળા પ્રાણીઓથી તથા પાપોથી જે ભય થાય છે તે સૌ તથા જેવો અમારા સુખમાં વિઘ્ન કરનાર છે તે સર્વે ભગવાનના અસ્ત્રના જ જ નાશ વૈદિક સ્ત્રોતોથી સ્તુતિ કરાયેલા વેદમય તથા સમર્થ ગરુડ ભગવાન સર્વ સંકટોમાં મારી રક્ષા કરો તથા વિશ્વસેન ભગવાન પણ પોતાના નામો લેવા વડે સર્વ સંકટોમાંથી મારી રક્ષા શ્રી હરિના નામ રૂપ વાહન આયુધો સર્વ દુઃખોમાંથી અમારી રક્ષા કરો ભગવાનના મુખ્ય પાર્ષદો અમારી બુદ્ધિ ઇન્દ્રિય મન તથા પ્રાણની રક્ષા કરો આ સાકાર નિરાકાર જે કઈ જગત છે સર્વ ભગવાનનું જ સ્વરૂપ છે આ સત્યથી મારા સર્વ ઉપદ્રવો નાશ પામો અભેદ દ્રષ્ટિવાળા મનુષ્યોને ભગવાન પોતે ભેદરહિત જોવામાં આવે છે તો પણ તે પોતાની માયાથી આભૂષણો આયુધો તથા ચિહ્ન નામની શક્તિઓ ધારણ કરે છે તે સત્ય પ્રમાણ વડે જ સર્વજ્ઞ અને સર્વવ્યાપક ભગવાન શ્રીહરિ સર્વ પ્રકારના રૂપો વડે સર્વદા અમારી રક્ષા કરો શ્રી ઋષિ નામના ઉચ્ચારણથી જ જળ વાયુ અગ્નિ આદિનો પ્રભાવ પોતાના તેજથી દૂર કર્યો છે એવા લોકના ભયને દૂર કરનારા ભગવાન ઋષિ સર્વત્ર ચારો તરફ મારી રક્ષા કરો મિત્રો આ નારાયણ કવચનો પાઠ કરવાથી શું ફળ મળે છે એની જો વાત કરીએ તો વિસ્વરૂપ કહે છે હે ઇન્દ્ર આ નારાયણ કવચ તમારી આગળ જે કહ્યું એને ધારણ કરવાથી તમે શ્રમ વિના અસુરોના અધિપતિઓને જીતશો આ નારાયણ કવચને ધારણ કરનારો મનુષ્ય નેત્રથી જેના તરફ જુએ અથવા તો પગ વડે જેને અડકે તે તુરત જ બધા જ ભયોમાંથી છૂટે છે આ કવચ ભણનાર કે સાંભળનાર પુરુષને કોઈ દિવસ રાજાઓ તરફથી ચોર તરફથી ગ્રહો થકી વ્યાગ્ર આદિ તરફથી તથા બીજા કોઈ તરફથી કોઈ પણ પ્રકારનો ભય રહેતો નથી તો મિત્રો આ હતું આપણું રક્ષા કરનારું નારાયણ કવચ એટલે આપણે નિત્ય નારાયણ કવચનો પાઠ કરવો જોઈએ ભગવાન સર્વનું રક્ષણ કરે એવી જ મારી પ્રાર્થના મિત્રો કોમેન્ટની અંદર જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં